રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકર ધણી, જય જલારામ, જય જનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં. કેમ બાપલિયા?
હા, very good morning, જય શ્રી કૃષ્ણ.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. આજ તો બંને હારે છીએ, પણ હવે ભાગે છે અત્યારે અત્યારમાં, કારણ કે ચા પાણી નાસ્તો ને બધું આપણે કરવાનું હજુ બાકી છે. ને અહીંયા અમારા સિયાબેન પણ થઈ ગયા છે રેડી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો બસ ચા પાણી નાસ્તો ને બધું બનાવે એની પહેલા આપણે કરવાના છે દીવાબત્તી, એટલે કે પ્રજ્ઞાએ તો એ જાય છે દીવાબત્તી કરવા માટે, અને ત્યાં સુધી ડ્યુટી આપણી પાસે છે અત્યારે સિયાબેનને રાખવાની. જોઈએ છે સિયાબેન આપણી પાસે રહે છે કે નહીં, કારણ કે આખો દિવસ તો હું હોઉં નહીં ને હમણાં છેલ્લા ત્રણ ચાર દિવસથી મને ઘરે ને ઘરે જોવે છે, એટલે મારી હેવાઈ કરવી છે જો થાય તો. પણ જોઈએ છીએ હવે આપણી પાસે પૂરો એક મહિનાનો સમય છે, એ એક મહિના દરમિયાન થાય છે કે નહીં એ જોવાનું છે. નહીંતર તો હું સવારે જાય સાંજે આવીએ, સાંજે આવે તો એ હુઈ ગયું ને સવારે વહેલી હુતી હોય અને કા જાગી ગયું તો થોડીક વાર રમાડવાનો મોકો મળે ને ત્યાં આપણે પાછું જવાનું થઈ જતું હતું. પણ અત્યારે પૂરેપૂરો મોકો છે તો જોઈએ છીએ બેન બા આપણા લડકા થઈ જાય છે કે નથી થતા. તો કંઈ નહીં, ચા પાણી નાસ્તો ને બધું કરી લઈએ, પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કંઈક ને કંઈક કરતા રહીશું બેઠા બેઠા, જે કાંઈ પણ થાય એ. ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા.
હાલ અત્યારે વાગી ગયા છે પોણા દસ ને પાંચ અને આપણે થોડું ઘણું કામ હરખું મેલમૂક કરવાનું હતું એ કરી લીધું. કેમ કે સિયા સુતી હતી ત્યાં સુધીમાં અમે કીધું આપણું કામ પતાવી લઈએ અને અહીંયા આપણું કાચું સલાડ ને એ બધું કાપી લીધું છે અને દાળ ભાત ને મૂકી દીધા છે ચડવા માટે, અને ગુવારનું શાક બનાવવાનું છે, સુધારવાનું છે ને ત્યાં મારા બેન જાગી ગયા છે. મેં બધું તૈયાર જ કર્યું હતું ને પછી મેં કીધું રૂમમાં ચક્કર મારી લઉં, સિયા શું કરે છે જરાક જોઈ જો ત્યાં સુધીમાં. અને આજે છે અઢાર ફેબ્રુઆરી, તો અમારા માટે સ્પેશિયલ દિવસ છે. કોઈને યાદ હોય કે અઢાર ફેબ્રુઆરી અમારા માટે શું સ્પેશિયલ છે તો નીચે કોમેન્ટ કરી દો. બાકી આગળ આગળ મળશું એટલે ખબર પડી જ જશે તમને કે આજે શું સ્પેશિયલ હતું અઢાર ફેબ્રુઆરી. અને આજથી કેટલા વર્ષ પહેલા હતું સિયા, તમને થોડી ખબર હોય મારો દીકરો, હે નો ખબર હોય ને. સિયા આવ્યા પછી અમારા માટે આ ફર્સ્ટ ટાઈમ છે કે એમની જોડે અમે એન્જોય કરવાના છીએ. તો બસ આઈડિયા આવી ગયો હોય કે શું છે તો કોમેન્ટ કરી દો. બાકી હું રસોઈ બનાવી લઉં પછી મળીએ. દાળ અને ભાત મેં ઓલરેડી મૂકી દીધા છે અને શાક સંભાર અમારા બને છે.
વાગ્યા છે સાડા દસમાં દસ કમ અને બસ આપણે દસ વાગ્યાનો ચા ને એ બધું પીવાઈ ગયું છે. કુકરની સીટીઓનો અવાજ આવતા હશે, એમાં મૂકી છે આપણે દાળ ભાતની દાળ, એટલે કે તુવરની દાળ બાફવા માટે. ભાત અલગથી બફાય છે, શાક વઘારાઈ ગયું છે અને રોટલી થાય છે અત્યારે અત્યારમાં. તો સાડા દસ વાગ્યામાં બધી રસોઈ કમ્પ્લીટ થઈ જાય એમ છે અત્યારે. હવે બસ બપોરે ખાવાનું ક્યારે મળે એ જ જોવાનું છે. આમ તો જો કે આપણે અત્યારે હવે બપોરે ખાવામાં છે ને સમય વહેલો થઈ જાય છે, એટલે કંઈ ભૂખ એટલી લાગતી નથી આપને. ઓફિસે હોય ત્યારે જનરલી બે વાગ્યા પછી ટિફિન ખુલતું હોય છે, એની જગ્યાએ અત્યારે ઘરે ને ઘરે છીએ તો બાર વાગ્યામાં ખાવાનું મળી રહે, તો કંઈ એટલી બધી ભૂખ લાગી ના હોય આપણે, તો ખાવાનું પણ ઓછું હાલે છે. પણ હવે જોઈએ છે કે આપણે નેવું કિલો હતો વેઇટ, મહિના દિવસ પછી કેટલો થાય છે એ હવે તમારા લોકો સાથે આપણે જ્યારે મહિનો પૂરો થશે ને ત્યારે જ શેર કરીશું, વધ્યો કે ઘટ્યો કે શું છે એ બધું અમારે. કેમ સિયા? રસોઈ પાણી કરીને ઉપડા છે બેન બાને અમારે ખરીદી કરવા માટે. કેમ શું લેવા જવાનું છે સિયા?
મમરાની થેલી કે
મમરાન થેલી લેવી છે, એવું લેવા જવું છે?
હા હા કે
આજ થોડુંક માંડવાની મમરાન થેલી લેવા જવાય.
ચલો, વાગી ગયા છે સવા બાર અને આપણે ફાઇનલી જમવા માટે બેઠી ગયા છીએ અને જમવામાં છે ગવારનું શાક, રોટલી અને આ છે આપણી કેરીનો કટકો. સાબજીને ચૂરમું ખાવું હતું તે એક રોટલીનું ચૂરમું કરી દીધું હતું એમને. ચોળી દીધી હતી નાની એવી રોટલી કે સેજ સેજ ગેડું ભેગું આવે ને એવું ખાવું છે, કેમ કે એને ખાટું ખારું તો કંઈ ખાવાનું ન હોય તો પછી કે કંઈક ભેગું એવું હોય તો મજા આવે. અને એ બેસી ગયા છે ઉપર ડાઇનિંગ ટેબલ પર, બપોરા કરવા હોય એમ તો આવી જાઓ. અને ફાઇનલી આજે કહી દઈએ કે આજે તો અમારો મંડપ રોપણ એટલે કે માંડવો, તો માંડવાની વિધિ માટે આપણે સ્પેશિયલ બનાવ્યું છે રોટલીનું ચૂરમું, જસ્ટ ફોર મજાક. પણ બસ આવું કંઈક છે ને સિયા બેબીના આવ્યા પછી પહેલો અમારો એ દિવસ છે કે અમે મંડપ રોપણની વિધિ એન્જોય કરીએ છીએ જમતા જમતા. આપણા જમવામાં છે કેરી, આટલું ચૂરમું આપણે રાખ્યું છે, ગુવારનું શાક અને બાજુમાં છે મારો સિયા દીકરો, એ જોવે છે ને સાંભળે છે ને એવું બધું કરે છે કે મમ્મા આ ચાલુ કરી દીધું છે પાછું, શું ચાલુ કર્યું છે ખબર નહીં મને. તો બસ આવી જાવ તમે લોકો બપોરા કરવા માટે ને બાકી સાંજે કંઈક કરશું, જોઈએ શું કરીએ છીએ, હે ને સબ્જી. હમ બાકી બસ આવી જાવ બપોરા કરવા માટે, તમારે અત્યારે કોઈને બપોરા કરવો હોય ને તો.
ચાર વાગી ગયા છે. આમ તો જો કે આપણે દોઢ પોણા બે વાગ્યાના જાગી ગયા હતા, કારણ કે આજે પેલું રિઝલ્ટ હતું ને એના વિજય સરઘસું નીકળે એટલે ડીજે ને ફટાકડા ને બધું વાગતું હોય ને ફોડતા હોય, એટલે અમારે બેનબાની નીંદર તો રહે નહીં પાછી. એટલે એમાં ને એમાં હવે હે ને કટકે કટકે નીંદર થઈ છે. શિયાની તો થઈ છે હારો હાર, મારી પણ કટકે કટકે નીંદર થઈ હતી. અત્યારે હવે કઈ ચેન નથી પડતું ને એમાં અધૂરામ પૂરું. હવે પાછી અત્યારે સિયાબેનને આપણી પાસે રાખીને એમના મમ્મી જાય છે દૂધ લેવા માટે. તો જોઈએ છીએ હવે કે બેનબા મારી પાસે રહે છે કે નહીં, કારણ કે હમણાં આજના વિડીયોમાં તમને એમ જ જોવા મળતું હશે કે બેનબા રહે છે કે નહીં, રહે છે કે નહીં. કારણ કે ખરેખર મારી પાસે હું છે ને એને કે મારી પાસે એના મમ્મી પાસે જેટલી રહે ને એટલી મારી પાસે નથી રમતી, તો ખબર નહીં. હવે જોઈએ, આપણે કીધું એમ કે મહિનો દિવસ છે આપણી પાસે, તો મહિના દિવસમાં આપણે આપણી હેવાઈ કરવી છે એમને.
પાંચ મહિના દિવસમાં શું કહેવાય બાઈક શું કહેવાય એને પાર્ટી ચેન્જ કરવાની છે મહિના દિવસમાં.
હે શું કહેવાય? હા, પાર્ટી ચેન્જ કરવાની છે, પણ હવે અમાર બેનબા પાર્ટી ચેન્જ કરવા દેશે કે નહીં ઈ હવે મોટો પ્રશ્ન છે. કઈ નહીં,
હું એવું વિચારું છું કે જેટલી સિયા મારી હેવાય છે ને એના કરતા ડબલ હેવાય તમારી થઈ ગઈ.
હમ જોઈએ છીએ. અને આજે હવે માંડવો છે તો અત્યારે કઈ રસમ હાલતી હોય? ચાર વાગ્યા વાના.
હા, અમારે પીઠી રસમ હતી સ્ટાર્ટ.
હા,
ના, પીઠી રસમ નહોતી, મારે શીરો નથી, મામેરા હતા ત્યાં.
તો એવું છે.
પીઠી હતી સાંજના ટાઈમે.
હમ હમ ગઈ હતી તો દૂધ લેવા, પણ દૂધ લઈને સીધી આવી ને અહીંયા છાશ રડી દીધી. માણે ડાયરેક્ટ દૂધમાંથી છાશ થતી હશે કે? પણ આ મારી વાલી કરે ગમે એમ. હે
ગાયનું દૂધ હતું એ મેરવેલું હતું એને કરી અને
તો એવું છે. મેં કીધું આ દૂધ લીધા ભેગી છાશ રેડી દીધી કે શું છે?
રસ્તામાં જવાબ આવી હતી.
કાંઈ નક્કી નહીં, અત્યારે ગરમી એટલી બધી છે કે જામી જાય.
ઈ વાત
હમ અને ઓલી જો આમાં બાકી વળી વળીને જોવે કે આ હું ખાય છે ને હું બોલે છે ને એવું બધું હાલે રાખે.
જોવે છે કે મમ્મીની શું ખાય છે.
કાંઈ નહીં, કીધું હાલો આપણે હળવે હળવે પાણીયારા સુધી પૂગી જાય ને પાણી પી લઈએ, બીજું શું હોય. વાગ્યા સાડા છ માં પાંચ કમ અને બસ ખબર નહીં અમારે બેન બને દિવસ હાથમે ને પછી હું ઉધામો ચડે છે કઈ નક્કી જ નથી રહેતું એમનું. કેમ વાલી? તોફાન તોફાન ને તોફાન.
બે દિવસ એવું કરીશ એટલે બપોર પછી પાછી ઊંઘ નહીં ને, આજ નીંદર બગડી એની એટલે, નકર આજ બપોર વચ્ચે નીંદર થઈ ગઈ હોત તો ન વાંધો આવે.
હમ બપોર અત્યારે પણ ઓલું નીકળું એમાં જ.
એક જ ઝોકો લાગી ગયું, એક ઝોકો આવ્યો ત્યાં પાછી ગા ઓલી નીકળી ગાડી સરઘસ વાળાની ભાજપ વાળાની. એક વાર આવી ગઈ તને બીજી વાર આવ્યો ફટાકડા ફોડવા. ખાલી ડીજે હોત તો નડત નહીં, પણ ફટાકડા હતા મારે
હમ એટલે ઈ નડતો હતો જયારે જયારે અવાજ આવતો હતો ને પૂતળી બોમ્બના.
ત્યારે એ ફટાકડા ફૂટતા ને ત્યારે છટકી જતી, એનાથી બી હશે ને એટલે કાંઈ વાંધો નહીં.
હમ હમ
હવે અત્યારે વહેલા હોઈ જાય, બીજું હું. વાગી ગઈ છે સવા સાત અને આરતી થઈ છે, પણ આપણે દીવાબત્તી ઓલરેડી કરી લીધા છે અને રસોઈ બનાવવા વળગી ગયા છે. સિયાને અલ્લાહ તો ભાઈએ મેં હુવડાવી છે, એટલે જ કુકરનું શાક આપણે જે જૂનું વાળી ઢબ હતી ને એમાં લઈ લીધું. તો સબ્જી માટે આપણે બટેકાનું શાક બનાવ્યું છે અને અહીંયા તેલ મૂકી દીધું છે. એમના માટે આપણે પૂરીનો લોટ બાંધ્યો છે અને પૂરી કરવાની છે અને આપણે બનાવવાનું છે નમકીન. કેમ કે નમકીન સબ્જીને ભાવતું નથી અને એમના હાટું બટેકાનું શાક ને પૂરી કરું, પછી મારા હાટું બીજું કરું તો વાર લાગશે કે આ ફટાફટ થઈ જાય. તો મેં કીધું એ કરી નાખું, એટલે મારા માટે હું નમકીન બનાવું છું ને સાહેબને બટેકાનું શાક ને પૂરી બનાવી દઈ. કેમ કે આજે માંડવો હતો તો માંડવાના દિવસે બેયની જગ્યાએ બેયની ઘરે અલગ અલગ બન્યું હોય ને, તો મેં કીધું ચલો આજ સાબજીને પણ એવું જ કંઈક અહેસાસ કરાવીએ, અલગ અલગ જમવાનું બનાવી, તો એમને ઈચ્છા થશે અને જાગશે તો ઠીક છે. બાકી આપણે કોરું મોરું હજી બટેકાનું શાક ચડે છે, પાણી નથી નાખ્યું, ખાલી એમને તેલમાં પેલા ચડવા દઉં અને પછી પાણી એડ કરીશું એમાં અને એ પાકે છે ધીમા ધીમા ગેસે. અને મારે અહીંયા વઘાર મારવાનો છે નમકીનનો, જે ઓલરેડી તો હું ઘણીવાર તમારા લોકો જોડે શેર કરી જ ચૂકી છું એમની રેસીપી. આજે ફરી એકવાર થઈ જાય. તો બસ સહેજ એટલું આખું જીરું નાખી દીધું છે, હિંગ નાખી દીધી છે અને હવે નાખવાનું છે એમાં આદુ અને મરચું. મરચું મોડું છે ને એટલે સહેજ સ્પાઈસી કરવા માટે આપણે નાખી છે આખી મરચી, કટિંગ કરીને નથી નાખી, કેમ કે મરચી ખાવી ન હોય પણ સહેજ તીખાસ બેસી જાય અને એમાં લાલ મરચું નાખવાનું ન આવે, એટલે પછી તીખાસ એમાં આદુ અને મરચાથી જ આવે, એટલા માટે આપણે ગ્રીન મરચી નાખી છે મોટીથી, એક વચ્ચે કાપો પાડી દીધો છે એટલે સહેજ એટલી તીખાસ બેસી જશે, એટલે આપણું મસ્ત મસ્ત એવું નમકીન રેડી થઈ જશે. આ થોડુંક સતલાઈ જાય પછી નાખી દઈશું આપણે એમાં બટેટા, જે ઓલરેડી છાલ ઉખેડી ચિપ્સ કરીને રાખ્યા છે આપણે. અને હું મારો અવાજ ધીમો રાખીશ કેમ કે સિયા સૂતી છે ને એટલા માટે બપોરની જાગી ગઈ પછી સૂતી જ નહોતી, અત્યારે પહેલી વાર સૂતી છે જાગ્યા પછી, એટલે પહેલી જ નીંદર છે એમની, એટલે મેં કીધું એ સબ મસ્ત નીંદર કરી લઈએ ને મારે થઈ જાય રસોઈ, પછી જાગી જાય ને તો ધવાલ આગળ રહેશે નહીં, એટલે કેમ કે રાતનો ટાઈમ મરચું લાગ્યું. રાતનો ટાઈમ થઈ ગયો ને પછી સિયા તવલ આગળ નથી રહેતી. સાંજના ટાઈમે તો ઓળખવા લાગી કે શું ખબર નહીં, પણ સાંજ થઈ જાય ને એટલે હું જોઈએ ને ગમે ત્યાંથી, એટલે એ થોડોક પ્રોબ્લેમ કરાવે છે. પણ કંઈ વાંધો નહીં, થઈ જશે ધીમે ધીમે બધું. આપણું આ મસ્ત મસ્ત ધીમા ગેસે ચડતું રહીએ, શાક આ બાજુ ચડતું રહીએ અને ત્યાં આપણે ફટાફટ તેલ મૂકી દીધું છે, ગેસ ચાલુ જ છે. ફટાફટ પૂરી બનાવી નાખીએ સબ્જી માટેની. તો બસ આવા કંઈક છે અમારા વર વિવાહ. બપોરે પતી ગયા વર વિવાહ, બપોરે ગવારના શાકમાં પતી ગયા હતા ને અત્યારે બટેકાના શાકમાં છે. તો આવી જાવ તમારે કોઈ લોકોને બપોરા કરવા નહીં, પણ વિયારા પાણી કરવા હોય ને તો વિયારા પાણી કરવા હજી તો બનશે ત્યાં સુધી તમે આરામથી તમે લોકો પહોંચી જશો. પછી કાલે એનિવર્સરી છે, કાલના દિવસે જોઈએ શું સ્પેશિયલ કરીએ છીએ. આજ તો બસ આવું સાદું સાદું થઈ ગયું, કેમ કે સબ્જી ખાટલામાં હોય ને એટલે આપને ઈચ્છા ન થાય જવાનો ક્યાંય પોસિબલ ન થાય એટલામાં. અને હારે સિયા નાની છે તો થોડીક વધારે તવલ થાય. ચલો હવે હું ફટાફટ પૂરી બનાવી લઉં, પછી આપણે મળીએ. મારું બંને રસોઈ ચડે છે અને ત્રીજો ગેસ ચાલુ છે, ત્રણે ત્રણ ગેસ ઉપર અત્યારે કામ ચાલુ છે આપણું.
તો આપણા માટે છે આજે શાકમાં બટાકાનું શાક અને પૂરી ને ઠંડી ઠંડી છાશ. ને અહીંયા એમનું છે પેલું શું કહેવાય નમકીન. તો એવું કંઈક બનાવ્યું છે આજે. મંડપ રોપણ વિધિ છે સાંજે. આમ તો જો કે મંડપ હોય ત્યારે બપોરે હરખાએ જામણવાર હોય, છોકરીઓ વાળાને ત્યાં સાંજે હોય, છોકરા વાળાને ત્યાં બપોરે હોય. તો સાંજે પાઉંભાજી કે પરોઠા ને સેવ ટમેટા ને એવું હોય, પણ આપણે ઉલટું છે અહીંયા. આપણે છે અત્યારે ગરમા ગરમ પૂરી અને બાફા વિના બટેટાનું શાક. તો આવું કંઈક છે ભાણું. ચલો ખાવું હોય તો આવી જાઓ. ખાઈ પીને ફ્રી થઈને આવી ગયા છીએ આપણે આ બેડરૂમમાં સિયાબેનને લઈને. સિયાબેનને અત્યારમાં ઊંઘ નથી આવતી તો કીધું ચાલો થોડીક વાર આપણે રમાડીએ. તો અમારે રમે છે બેન બા અહીંયા હમણાં પિયાનો સાથે.
બેડરૂમ નથી, હજી ખિલોનાનો રૂમ છે.
આપા ખીલોનાનો રૂમ ભલે ને જો ખીલોના બધા અહીંયા છે હજી એના. એ એ એ એ એ જો લડાઈ ગયું અમારે બેન બાથી લડાઈ ગયું.
ઈ આમ જોવા આવી એટલે નકર
હા, આ પાપા હું બોલે છે એવું છે. હે સિયા,
ઈ જોવા ગઈ કે પપ્પા આ હું ચાલુ કર્યું છે.
ગઈકાલે ક્વેશ્ચન પૂછ્યો હતો આપણે કે રામ ભગવાને જે ધનુષ ઉચક્યું હતું સીતા માતાના સ્વયંવરમાં, એ ધનુષનું નામ શું હતું? તો ઘણા બધા સાચા આન્સર આપને મળ્યા છે અને એ ધનુષનું નામ હતું પિનાક. તો બસ હમણાં થોડીક વારમાં આપણે રેન્ડમલી ગમે તે પાંચ નામ લેશું તમારી સમક્ષ, જે લોકોએ સાચા આન્સર આપ્યા છે ને એમના, અને પછી આજે આપણે પાછું આજનું ક્વેશ્ચન તમારા લોકો સાથે આપણે શેર કરીશું. તો એક જ મિનિટ, આપણે સૌથી પહેલા કોનું નામ આવે છે જોઈએ. રાજવી વાંજા, પછી છે હર્ષા ગાંધી, કમાણી વિદિતા, ત્રણ થયા. પછી વૈશાલી દેસાઈ અને છેલ્લે છે દેવદીપ પેન, એટલે કે આપણે દેવદીપના મમ્મી. પાંચ નામ આપણે લીધા છે રેન્ડમલી. અને આજનો ક્વેશ્ચન હવે આપણે કરી જ નાખીએ અને પછી જ આપણો બ્લોગ પૂરો કરીએ. તો આજનો ક્વેશ્ચન એવો છે, જ્યારે ભગવાન રામ, લક્ષ્મણ અને સીતા માતા ને વનવાસ થયો હતો તો ત્યારે એ કયા જંગલમાં રોકાયેલા હતા? એ જંગલનું નામ તમારે કહેવાનું છે. આપણે બહુ એ જંગલથી પરિચિત જ છીએ અને આમ એટલે હિન્ટ આપી દઉં કે આપણા ગુજરાતમાં જ આવેલું છે એ જંગલ. તો ચલો, જેને જેને આવડતું હોય જંગલનું નામ એ નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ફટાફટથી જણાવી દો. અને બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે.